નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. રાજ્યમાં જીવલેણ અકસ્માતનો સિલસિલો યથાવત છે. અમરેલી ભાવનગર સોમનાથ હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર રાજુલા તાલુકાના કડિયાળી ગામ પાસે અકસ્માત સર્જાયો હતો. મિત્રો, તેમાં રાજુલાના કડિયાળી ગામ નજીક બે મોટરસાયકલ સામસામે અથડાતા બે વ્યક્તિના જ ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે એક ઇજાગ્રસ્ત થયો હતો. પોલીસે સ્થળ પર પહોંચીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મિત્રો, પીપાવાવ મરીન પોલીસે તપાસ શરૂ કરી હતી. અકસ્માત કેવી રીતે સર્જાયો તે તપાસનો વિષય. તમામ રાજુલાના તાલુકાના ખેરા ગામના રહેવાસી હોવાનું જાણવા મળ્યું. કડિયાળી નજીક બંને બાઇક સવાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં કાનજીભાઈ નારાયણભાઈ બારૈયાનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પત્ની માયાબેન કાનજીભાઈને ઇજાઓ થતા સારવાર માટે ખસેડાયા છે. સામ સામે બાઇક સવાર પુનાભાઈનું ગુજરિયાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટના બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જેમાં ઇજાગ્રસ્ત મહિલાના પત્ની માયાબેનની નજર સામે જ તેના પતિ કાનજીભાઈનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ સર્જાયો છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.